ફટાફટ મિત્રો લાઈવ આવી જાઓ, બરાબર છે? ફટાફટ આપણે લાઈવ આવી જઈશું. લાઈવ આવ્યા બાદ મિત્રો સ્વાભાવિક છે કે આપણે લાઈવ આવ્યા હોય એટલે અમારો ઉત્સાહ વધારવા માટે આપણે મિત્રો એક કોમેન્ટ કરવાની થાય છે. મિત્રો, સૌપ્રથમ કોમેન્ટ કર્યા બાદ એક અચૂક લાઈક આપી દો, ફટાફટ લાઈક આપી દો. ત્યારબાદ આપણે સેશનની ખૂબ શુભ શરૂઆત કરી છે. આજે વિદ્યા સહાયક માટે ખૂબ જ અગત્યનો ટોપિક કહી શકાય, બરાબર છે? ટૂંક સમયની અંદર જે કોર્ટે, જે વડી અદાલતે જે મિત્રો રજૂઆત ધ્યાનમાં લીધી છે, એના અંતર્ગત આપણે એ ચર્ચા કરવાની છે. તો મિત્રો, વિદ્યા સહાયકની જે ભરતી છે છ થી આઠની ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ છે. જે અગત્યની સૂચનાઓ છે મિત્રો, ખાસ તમારે જોવાની છે. વિડીયો જોયા બાદ વ્યવસ્થિત મિત્રો તમને સમજાવવાનો તમે પ્રયત્ન કરવાનો છે. તમારે કોઈ પ્રશ્ન હોય તમે કોમેન્ટ બોક્સમાં લાઈવ ચેટની અંદર પ્રશ્ન પૂછી શકો છો. અમે તમારા તમામે તમામ પ્રશ્નોના સોલ્યુશન સાથેના જવાબ મિત્રો આપવાનો પૂરતો પ્રયત્ન કરીશું. તો મિત્રો, નામ નામદાર વડી અદાલતમાં દાખલ થયેલી સ્પેશિયલ સીએ નંબર એક્યાસી ઓગણસિત્તેર ઓબ્લિક બે હજાર પચીસ અને અન્ય સંલગ્ન પિટિશનો અન્વયે જે જ્ઞાન સહાયક કે કે અન્ય ચાલુ નોકરી સાથે અનુસ્નાતક, મતલબ કે એમએસસી કર્યું હોય, એમકોમ કર્યું હોય, એમએ કર્યું હોય, લાયકાત નિયમિત રીતે અભ્યાસ કરી મેળવી હોય તેવા ઉમેદવારોના ડોક્યુમેન્ટની ચકાસણી અર્થે સમિતિની રચના કરવામાં આવી છે. મિત્રો, અને સમિતિની રચના તમારે થઈ ગઈ છે. નામદાર વડી અદાલત દ્વારા તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ચુકાદો આપવામાં આવેલ છે, જે મુજબ સમિતિ સમક્ષ નીચે મુજબની જરૂરી આધારો લેખિત રજૂઆત સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. મિત્રો, તમારે ખાસ ચોવીસ સાતે જે રજૂઆત ચુકાદો આપી દીધો છે એના મિત્રો રૂબરૂ આપણે હવે ક્યારે રહેવાનું છે એને અહીંયા આપણે વિગતવાર ચર્ચા કરવાનું, કોનું નામ આવ્યું છે એ આપણે જાણવાનું છે. મિત્રો, લાઈવની અંદર જોઈ રહ્યા હોય એની અંદર કોઈનું નામ આવ્યું હોય તો મિત્રો ખાસ તમે જણાવી શકો છો, બરાબર છે? અમે તો તમને કહેવાના જ છીએ, પણ તમારું નામ શું છે અમે કદાચ જાણતા ના હોય તો તમે જણાવી શકો છો. તો તમારે મિત્રો રૂબરૂ ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે અને તે અંગેની જાણ પત્ર દ્વારા કરવામાં આવે છે. તે અંગેની જાણ આપણે પત્ર દ્વારા કરવામાં આવેલ છે. તેમ છતાંય તેમ છતાં અનિવાર્ય સંજોગો અનુસાર પત્ર ન મળે તો તમારે પોસ્ટ ઓફિસમાં કદાચ પોસ્ટ માસ્ટર હાજર ના હોય, એમને કોઈ સમસ્યા થઈ ગઈ હોય અને તમને પત્ર ન મળે તો તો પણ આ સાથે સામેલ યાદી મુજબના ઉમેદવારોએ તેમની જાણ જણાવેલ છે. એમને મિત્રો અમે જણાવી દઈએ છીએ કે તમારે ક્યારે હાજર રહેવાનું છે અને કઈ જગ્યાએ ઉપસ્થિત રહેવાનું છે. તો જણાવેલ તારીખ અને સમય વિદ્યા સહાયક ભરતી કાર્યાલય છે, સેક્ટર નંબર વીસની અંદર આવેલું છે મિત્રો, અને ગાંધીનગર ખાતે તમારે બિનચૂક ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, કોઈ પણ સંજોગોમાં ગેરહાજર તમે ના રહેતા, અચૂક હાજર રહેજો. સેક્ટર નંબર વીસ, ગાંધીનગર ખાતે વિદ્યા સહાયક ભરતી કાર્યાલયની અંદર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે નામ વડી અદાલત ચોવીસ સાત બે હજાર પચીસ ચુકાદામાં મિત્રો જે અહીંયા રજૂઆત કરી છે, બરાબર છે, એ જે પાંચ ટકા જે માર્ક્સ આવે આપવામાં આવે છે, જે તમે જાણો છો મિત્રો કે જે પાંચ ટકા માર્ક્સ જે આપણે જણાવવામાં જે તમારી ભરતી હોય છે ટેટ ટુની અંદર કે એમએ કરેલું હોય કે એમએસસી કરેલું હોય કે એમકોમ કરેલું હોય, તમારે પાંચ ટકા તમને મળતા હોય છે. એના માટે મિત્રો તમારે કેન્ડિડેટ જે પણ છે મિત્રો, એને ગ્રેજ્યુએશન અને સર્ટિફિકેટ જે માર્કશીટો છે એ લઈ મિત્રો તમારે અચૂક ત્યાં હાજર રહેવાનું છે. કઈ જગ્યાએ હાજર રહેવાનું છે? સેક્ટર નંબર વીસ, ગાંધીનગર, વિદ્યા સહાયકની ભરતી જે થાય છે કાર્યાલયની અંદર તમારે અચૂક ઉપસ્થિત રહેવાનું છે. તમે જોઈ શકો છો કાલે સાંજે જે આ પરિપત્ર આવ્યો છે, તમે તારીખ પણ જોઈ શકો છો મિત્રો, ગાંધીનગર સ્થળ આપ્યું છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ જે સમિતિ છે ગાંધીનગરની, એના દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી છે મિત્રો. અહીંયા જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે એની અંદર હવે તમારી ભરતી મિત્રો ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે, માટે તમે અચૂક હાજર રહેજો. હવે મિત્રો આ નોટિફિકેશન વાંચ્યા બાદ આપણે હવે શું કરવાનું, જઈને કયા પુરાવાની જરૂર છે આપણે, તો રજૂ કરવામાં થતા પુરાવાની યાદી મિત્રો, લાયકાત સંદર્ભે પુરાવા, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત પ્રવેશના આધાર પુરાવા, પ્રવેશના વર્ષ સહિત. મિત્રો જે તમારા પુરાવા છે, ચાલુ નોકરી ચાલુ છે તમારે અને તમે લાયકાત મેળવી દીધી છે મિત્રો, આ તો તકલીફ જેવું જ છે મિત્રો ખાસ, પણ કઈ રીતે મેળવ્યું છે એના તમારા આધાર પુરાવા તમારે રજૂ કરવાના થાય છે. બીજો મિત્રો મુદ્દો છે, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત કયા મોડથી મળેલ છે તેનું યુનિવર્સિટી દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, યુનિવર્સિટી જે તમે પ્રમાણપત્ર આપ્યું છે, જેમ કે નિયમિત અભ્યાસ છે, ડિસ્ટન્સ મોડ છે, એક્સટર્નલ મોડ છે વગેરે, કયા એંગલ તમને પ્રમાણપત્ર આપી દીધું છે, કયા સમયથી તમે કઈ જગ્યાએ નોકરી કરો છો અને કઈ જગ્યાએ તમારી યુનિવર્સિટી આવેલી છે, તમે ગયા છો કે નથી ગયા, બરાબર, રેગ્યુલર છે, માટે ખૂબ સાચવણી ભર્યું કામ કરવાનું છે મિત્રો આપણે.
જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મળેલ મેળવેલ લાયકાતમાં તમામ વર્ષે સેમેસ્ટરમાં હાજરી પત્રકની પ્રમાણિત નકલ, બરાબર છે? તો તમારે ખાસ પ્રમાણિત નકલો બધા જ જે હાજરી પત્રક છે જ્ઞાન સહાયક, જે તમે જે જગ્યાએ મિત્રો હાજર રહ્યા હતા એ જગ્યાએ તમારા જ્ઞાન સહાયકની અંદર જે તમારે હાજરી પત્રક છે એની પણ તમારે ઝેરોક્સ કોપી કઢાવીને લાવવાની જ રહેશે. એના પછી જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષે સેમેસ્ટરની પરીક્ષકની સહીવાળી હોલ ટિકિટ સહિત, બરાબર છે, કે તમને જ્ઞાન સહાયક કે અન્ય નોકરી મળેલ છે એવું લાયકાત તમામ વર્ષ સેમેસ્ટરમાં પરીક્ષકની સહી, બરાબર, હોલ ટિકિટ પણ તમારે સાથે લાવવાની રહેશે. ત્યારબાદ ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના સમયગાળામાં આધાર પુરાવા, જેમાં કે તારીખ અને સમય સાથેની વિગતો સંસ્થા અને કોલેજ દ્વારા અપાયેલ છે, એ પણ મિત્રો સાથે લાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે ચાલુ નોકરીએ મેળવેલ લાયકાત જે સંસ્થા કોલેજમાંથી મેળવેલ છે તે લાયકાત માટેના અભ્યાસનું સંસ્થા કોલેજના સમયે અંગે યુનિવર્સિટીનું પ્રમાણપત્ર અને સંસ્થાના વડા દ્વારા પ્રમાણિત થયેલ તમામ વર્ષનું જે સેમેસ્ટર જ્યાં સમયપત્રકની નકલ મિત્રો તમારે ખાસ લાવવાની રહેશે કે કયા સમય સમય ગાળાની અંદર તમે ત્યાં હાજર રહ્યા છો. મિત્રો, આ બહુ મોટી સમસ્યા છે. મિત્રો, તમારે તમારે કોલેજની અંદર હાજરી બોલે છે, તમે જે જ્ઞાન સહાયક જે જગ્યાએ નિમેલા છો ત્યાં પણ તમારે હાજરી બોલે છે. બંને જગ્યાએ જો હાજરી મિત્રો બોલતી હશે તો બહુ મોટી તકલીફ પડશે. વિપુલભાઈનો પ્રશ્ન છે કે હું બે હજાર એકવીસમાં પ્રાઇવેટ નોકરી કરતો હતો તો મારે કોઈ તકલીફ પડે? મિત્રો, તમારે ત્યાં જણાવવાનું નથી કે હું પ્રાઇવેટ નોકરી કરતો હતો. વિપુલભાઈ, ખાસ તમને વિનંતી છે કે આ તમે ભલે મને માહિતી પૂછવા માટે ભલે કીધું હોય, પરંતુ તમારે મને પૂછવાનો વાંધો નથી, પણ ત્યાં તમારે જણાવવાનું નથી. બિલકુલ તમારા માટે કોઈ તકલીફ, તમારી નોકરી સેફ છે, બરાબર છે? તમારા માટે વિપુલ મોટો બેનિફિટ છે, પણ તમે જણાવતા નહીં. અને પ્રાઇવેટ નોકરીનો અહીંયા કોઈ ઉલ્લેખ કરેલ નથી, ઓનલી ફોર સરકારી જ નોકરી ઉપર ખાસ વાતચીત આપણે કરવાની છે. જે જ્ઞાન સહાયકમાં છે ચાલુ નોકરીની અંદર ને ત્યાં સ્કૂલમાં હાજરી બોલે છે, અને જે જે તમે એમએ એમકોમ કે એમએસસી કર્યું ત્યાં હાજરી બોલે છે, એમના માટે બહુ સમસ્યા છે. બાકીના મિત્રો માટે કોઈ સમસ્યા નથી. એના પછી નેક્સ્ટ મુદ્દો છે, જ્ઞાન સહાયક કે અન્ય નોકરીએ મેળવેલ લાયકાત દરમિયાન યુજીસીના ધારા ધોરણ મુજબની હાજરી અને અન્ય જરૂરિયાતો પરિપૂર્ણ થાય તે મુજબ સંસ્થાનું પ્રમાણપત્ર પણ તમારે લાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના નિયમિત અભ્યાસ કરવા માટે મેળવેલ મંજૂરીની નકલ, દાખલા તરીકે જ્ઞાન સહાયક માટે શાળા વ્યવસ્થાપન સમિતિ હોય છે, જે એસએમસી હોય છે, કે અન્ય સમક્ષ સક્ષમ કક્ષાએ આપેલ મંજૂરી નકલ તમારે ખાસ રજૂ કરવાની થતી હોય છે.
ત્યારબાદ મિત્રો બીજો પુરાવો છે, જ્ઞાન સહાયક તરીકે નોકરી કરેલ હોય તેવા કિસ્સામાં ચાલુ નોકરી નિયમિત અભ્યાસ કરવા માટે આપેલ મંજૂરી માટે શાળા વ્યવસ્થાપન સમિતિ જે એસએમસી છે કે અન્ય સમક્ષ સક્ષમ કક્ષાએ કરેલ ઠરાવની નકલ અન્ય કોઈ આધાર પુરાવા કે જે ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે છે તો એ પણ તમારે લાવવાનું રહેશે. એટલે મિત્રો તમારી પાસે જે પણ પુરાવા છે એ તમામ પુરાવા લઈ તમારે સેક્ટર નંબર વીસ વિદ્યા સહાયકની જે આપણે ખાસ ચર્ચા કરી છે ત્યાં તમારે કાર્યાલયની અંદર ઉપસ્થિત થવાનું છે. તારીખ મિત્રો તમને અમે બતાવીએ જ છીએ, બરાબર છે. નોકરીના સંદર્ભમાં પુરાવા કયા કયા છે? તો જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં જોડાવા માટે થયેલ હુકમની નકલ. આ મિત્રો જે હુકમ તમને મળેલો છે એની નકલ પણ તમારી સાથે લાવવાની રહેશે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં કેટલા સમયગાળા દરમિયાન નોકરી કરેલ છે અને આધાર પુરાવા કે જેમાં તારીખ અને સમય સાથેની વિગતો નોકરી કરેલ સંસ્થા દ્વારા અપાયેલ છે. મિત્રો અમે તમને પહેલા જ પણ રજૂઆત કરી હતી, અમે લાઈવની અંદર આવીને કે મિત્રો ટૂંક સમયની સુનાવણી આવશે. અને હજી મિત્રો તમને ખાસ વિનંતી કરું છું કે આજે તારીખ મિત્રો સાત થઈ છે, સાત આઠ બે હજાર પચીસ, પંદર તારીખ સુધી, પંદર ઓગસ્ટ સુધી તમને ફાયદો થઈ શકે, ડાયરેક્ટ તમારી ભરતી આવી શકે છે, ચાલુ થઈ શકે છે, નિઃશુલ્ક રહેજો, બરાબર છે. ત્યારબાદ મિત્રો જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં કેટલો સમયગાળા દરમિયાન નોકરી કરેલ છે એનો આધાર પુરાવો તમારી સાથે લાવવાનો રહેશે. તારીખ અને સમય સાથેની તારીખો વિગતો ખાસ તમે નોકરી જે કરેલી છે એ સંસ્થા દ્વારા અપાયેલ છે એ તમે ખાસ લઈને આવવું. મિત્રો જ્ઞાન સહાયક કે અન્ય નોકરી કરેલ હોય તે સંસ્થા અને શાળાના હાજરી પત્રકનું પ્રમાણિત નકલ તમારે લાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન મળેલ પગારની વિગતો, જેનો પગાર મળ્યા છે એકવીસ હજાર મળ્યો હોય મિત્રો, ચોવીસ હજાર મળ્યો હોય, છવ્વીસ હજાર મળ્યો હોય, એ પણ માહિતી તમારે સાથે લાવવાની છે, પગાર સ્લીપ. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન ભોગવેલ રજાઓ કે સંબંધિત સંસ્થા શાળા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, જે તમે રજા કદાચ પરીક્ષા માટે મૂકી દીધી હોય, બરાબર છે, તો પણ એ વસ્તુ તમારી સાથે લાવવાની રહેશે. કોઈ પણ વસ્તુ, કોઈ પણ મિત્રો ડોક્યુમેન્ટ ભૂલ્યા સિવાય તમારે હાજર રહેવાનું થાય છે. જ્ઞાન સહાયક કે નોકરી દરમિયાન ભોગવેલ રજાઓ સંબંધિત સંસ્થા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં સમય અંગેનું સંસ્થા દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, તમે કયા સમયે હાજર રહેતા હતા, કેટલા વાગ્યા સુધી હાજર રહેતા હતા, તમારા કોલેજનો સમય શું હતો, તમારો શાળાનો સમય શું હતો, એ મિત્રો ખાસ જોવામાં આવશે, બરાબર છે. એક જ સેન્ટર ઉપર જો કોલેજ હશે તો તમારે ફાયદો થઈ શકે છે, અલગ અલગ સમય હશે તો. બાકી મિત્રો મોટું નુકસાન છે, બહુ સાચવીને કામ લેવાનું છે. જ્ઞાન સહાયક કે નોકરીમાં રાજીનામું આપેલું હોય તો તેની નકલ. મિત્રો તમે એમએસસી કે એમકોમ કે એમએ કરવા માટે, અનુસ્નાતક કરવા માટે તમે જો રાજીનામું આપી દીધું છે તો તમારે મોટો ફાયદો થઈ જશે, બરાબર છે? તો તમે રજૂઆત કરશો એટલે તમારું અત્યારે સરકાર સાંભળશે, બરાબર છે? કોર્ટ સાંભળશે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અન્ય કોઈ પુરાવા, આધાર પુરાવા તમારી પાસે હોય તો તમે રજૂ કરવા ઈચ્છતા હોય તો તમે રજૂ કરી શકો છો. મિત્રો, તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં આવીને પ્રશ્ન પૂછી શકો છો, બરાબર છે? ઉપરોક્ત તમામ આધાર પુરાવા અંગે ઝેરોક્સ સ્વપ્રમાણિત નકલ ઉમેદવાર અલગથી રાખવાની રહેશે, બરાબર છે? સ્વપ્રમાણિત નકલ તમારે ખરી નકલ જાતે કરી લેવાની છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈને પાસે કરાવવાની જરૂર નથી, કારણ કે તમે એક શિક્ષક છો, બનવા જઈ રહ્યા છો, બરાબર છે? હવે મિત્રો, તમારી પાસે કદાચ મિત્રો જો પોસ્ટ દ્વારા માહિતી ન મળે તો મિત્રો તમે જોઈ શકો છો કે નામદાર વડી અદાલત દાખલ સ્પેશિયલ સીએ નંબર એક્યાસી ઓગણીસ બે હજાર પચીસના અન્ય પિટિશનના સંદર્ભે રૂબરૂ સાંભળવાના છે. તમે જે રજૂઆત કરવાની છે, સાંભળવાના છે. તો મિત્રો, તમારું લિસ્ટ અહીંયા આપી દીધું છે, તમે અચૂક જોઈ લેજો. તારીખ પણ મિત્રો, આજે તારીખ પ્રમાણે તમારે જવાનું છે, સમય બરાબર છે, આ તારીખ પ્રમાણે જવાનું છે. તમારા તેર આઠ પચીસે મિત્રો સુનાવણી છે. આજે નામ છે એકથી લઈ ક્રમ એકથી લઈ અને તેર આઠ બે હજાર પચીસના અગિયાર વાગે સુનાવણી છે. તો મિત્રો, આમાંથી કોઈ મિત્રો હાજર હોય તો બોલી શકે છે. તો મિત્રો, ત્યાં પચીસથી માં છેક મિત્રો બધા નામ તમે ધીમે ધીમે સ્કીપ કરો, વિડીયો સ્ટોપ કરી તમે જોઈ શકો છો. આ મિત્રો લાઈવની અંદર છે એટલે થોડી તકલીફ રહેશે મિત્રો. આ મિત્રો સમય આ બાજુમાં દર્શાવેલો તમે જોઈ શકો છો કે અહીંયા અગિયાર વાગે છે, પછી મિત્રો તમે એક વાગે, એના પછીના જે એકાવનથી જે ઉમેદવારો છે, બરાબર છે, એમના માટે એક વાગે છે. સંજય રાજપૂત, યુજીસીની ગાઈડલાઈન શું છે ડિગ્રી પ્રેઝન્ટ માટેની? યુજીસીની ગાઈડલાઈન છે કે તમે બંને જગ્યાએ મિત્રો એક સાથે જોબ જોબ અને એક સાથે ભણી ન શકો, બરાબર છે? એક્સ તરીકે એક્સટર્નલ કર્યું એને કંઈ વાંધો નથી, પણ જે રેગ્યુલર બતાવ્યું છે બંને જગ્યાએ રેગ્યુલર હાજર રહ્યા છો, એક જ સમયે હાજર રહ્યા છો, એક જ વિદ્યાર્થી તરીકે હાજર રહ્યા, એક શિક્ષક તરીકે હાજર રહ્યા છો, એક તમે એક બે જગ્યાએ એક સાથે કઈ રીતે રહી શકો? આ મોટો પ્રશ્ન છે, બરાબર છે? હવે એમએસસી છે, સ્વાભાવિક છે, એક્સ તરીકે ન થાય, બરાબર છે? ગણિત વિજ્ઞાન વાળા મિત્રો માટે બહુ મોટો પ્રશ્ન છે. અને મારા મંતવ્ય પ્રમાણે બીએ છે, જે એમએ કરવા માટે જે અરજી કરી, અરજી એમને એમએ માટે ફાયદો છે, પણ જે મિત્રો બીએ કરેલું છે એમના માટે એમએ કરવા માટે કંઈ વાંધો નથી, એક્સટર્નલ કર્યું છે તો એમકોમ એક્સટર્નલ કર્યું છે વાંધો નથી, પણ એમએસસી વાળા મિત્રો માટે બહુ મોટી સમસ્યા છે, એમના માટે બહુ મોટી સમસ્યા, બહુ મોટી સમસ્યા, કારણ કે એમએસસી એક્સ તરીકે થતું જ નથી, કારણ કે પ્રેક્ટિકલ આવે છે. મેથ્સની અંદર ગણિતવાળા મિત્રો પ્રશ્ન છે, મેથ્સમાં પ્રેક્ટિકલ ક્યાં આવે છે? તો મિત્રો મેથ્સમાં પણ મેટલેબ પ્રોગ્રામ આવે છે, બરાબર છે? હું પોતે એમએસસી બીએડ છું મિત્રો, બરાબર છે? આ માટે આપણે બહુ ધીરજ રાખવાની જરૂર છે, બહુ ધ્યાનથી કાળજી લઈને કામ લેવાનું થાય છે, બરાબર છે? બાકી આર્ટ્સવાળા મિત્રો માટે લગભગ ચિંતાનો વિષય નથી, કારણ કે એક્સટર્નલ હશે તો નહીં, રેગ્યુલર જો એમને પણ રેગ્યુલર બતાવ્યું છે તો બહુ મોટી સમસ્યાઓ છે.
તો મિત્રો આજે મિત્રો જે લાઈવ તમે જોઈ રહ્યા છો એકાવનથી એમને એક વાગે હાજર થવાનું છે, બરાબર છે. ત્યારે છોતેરથી મિત્રો તમે જોઈ રહ્યા છોતેરથી છોતેર એકાવનથી છેક મિત્રો સો સુધી તમારે એક વાગે હાજર રહેવાનું છે. મિત્રો વિડીયો થોડો લોંગ ન બને, કારણ કે બધા મિત્રોને પોતાનું નામ દેખવું જ હોય છે, બરાબર. કોઈને પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો, પણ એક્ઝામ ટાઈમ રજા રાખેલી છે. મિત્ર સંજયભાઈ રાજપૂત, તમે કયા ફિલ્ડમાં, મતલબ કે કયો કોર્સ કરેલ છે, એમએ છે, એમકોમ છે કે એમએસસી, જરા ચર્ચા કરશો? ચેટ લાઈવ ચેટમાં કોમેન્ટ કરો, જરા પરફેક્ટ માહિતી હું તમને આપી દઉં. ચલો ત્યારબાદ મિત્રો આપણે એકસો એકથી એકસો એકથી મિત્રો ચૌદ તારીખે જવાનું, એકસો એકથી ચૌદ આઠ પચીસ અગિયાર વાગે જવાનું છે. એકસો એકથી જે નામ છે લિસ્ટની અંદર એમને મિત્રો ચૌદ તારીખે જવાનું છે. સંજયભાઈ રાજપૂત, તમે જરા મેસેજ કરજો કે તમે કઈ કયો ડિગ્રી કરી છે, એમએ છે, એમકોમ છે કે એમએસસી છે અને કઈ જગ્યાએ કરી, જરા બતાવશો. એક્ઝામ કરતાં પણ ઇમ્પોર્ટન્ટ શું છે મિત્રો, આપણે જાણીએ છીએ કે રેગ્યુલર બતાવ્યું છે એનો મહત્વ પોઈન્ટ છે. તમે જરા માહિતી મૂકો આગળ, હું ફટાફટ માહિતી ચેક કરીને તમને માહિતી આપી દઉં, વાંધો નહીં. સંજયભાઈ રાજપૂત, બરાબર છે. યુનિવર્સિટીમાં પૂછી લઉં કે તમે કઈ જગ્યાએ કર્યું છે, જરા હું કોલ દ્વારા માહિતી મેળવીને તમને વાત કરી દઉં છું, બરાબર. ચલો લાઈવમાં તમને જવાબ મળી જશે. ત્યારબાદ મિત્રો આજે તમે જોઈ શકો છો એકસો એકાવનથી લઈ એમને એક વાગે હાજર થવાનું છે ચૌદ તારીખના રોજ. જે તમે મિત્રો ઘણા બધા પ્રશ્ન પેજ છે, બરાબર છે, તો તમે જોઈ શકો છો. અને મિત્રો આ જે પીડીએફ છે અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દઈશું, એટલે જો કદાચ કોઈને કચાશ રહે તો તમારે કંઈ વાંધો ના આવે. પણ એક્ઝામ ટાઈમ રજા રાખેલી છે, એક્ઝામ ટાઈમ તો બરાબર છે મિત્રો. ફટ કોમેન્ટ કરશો તમે કયો કોર્સ કરેલો છે, બરાબર છે. તમારું નામ તમારે ખાસ જોઈ લેવાનું છે. અઢાર તારીખે મિત્રો દેખી શકો છો, અઢારે અગિયાર વાગે હાજર રહેવાનું છે, બરાબર. સત્યાવીસ પેજ છે, થોડી વાર થઈ શકે છે મિત્રો, પણ તમામે તમામ માહિતી હું તમને કદાચ તમને પીડીએફ શોધતા ન ફાવે તો માહિતી અહીંયા બતાવું છું. વિડીયો સ્ટોપ કરી કરીને તમારે જોઈ લેવાનો છે. ત્યારબાદ તમે મિત્રો જોશો ઓગણીસ તારીખે એક વાગ્યાવાળા મિત્રો આવી ગયા છે હવે. ત્યારબાદ ઓગણીસ તારીખ વાળા છે મિત્રો, કોઈને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. તમારું નામ તમારે જોઈ લેવાનું છે અને કયું તમારું નામ છે અને કોઈ માહિતીમાં ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો તો બી અમે તમને માહિતી આપી દઈશું. હજી મિત્રો કોઈને કોઈ પ્રશ્ન હોય, બરાબર છે, આ તમે તમામે તમામ સ્લાઇડ જોઈ શકો છો. ઓગણીસ તારીખે એક વાગે જવાનો છે આ મિત્રોને. ચારસો મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. હજી મિત્રો મિત્રો બાકી છે. વીસ તારીખ વાળા મિત્રો આવી ગયા હવે. વીસ તારીખ બાદ મિત્રો વીસ તારીખ પછી મિત્રો આ વીસ વાળા વીસ તારીખ વાળા મિત્રો છે, તમારા મિત્રો અચૂક જોઈ લેવું, બરાબર છે. અને ડિસ્ક્રિપ્શનમાં મિત્રો અમે તમારે આ પીડીએફ મૂકી દેવાના છીએ, કંઈ વાંધો નથી, બરાબર છે. કોઈને કોઈ પ્રશ્ન હોય તો મિત્રો પૂછી શકો છો. કોઈને મિત્રો કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. એકવીસ તારીખ વાળા મિત્રો આવી ગયા છે, એકવીસ તારીખમાં જવાનું છે એમને. એકવીસ એકવીસ તારીખ એકવીસ આઠ થી એક વાગ્યા વાળા મિત્રો આવી ગયા છે, એક વાગ્યા વાળા, બરાબર છે. એક વાગે હાજર રહેવાનું છે મિત્રો. થોડો સમય પર સમયથી તમારે મિત્રો અડધો કલાક કલાક વહેલા જતું રહેવાનું છે, ખાસ ધ્યાન રાખશું. શું જ્ઞાન સહાયક સાથે ડિગ્રી અનવેલિડ ગણાશે? મિત્રો જ્ઞાન સહાયક અનવેલિડ અને હું તમને મિત્રો વાત નથી કરતો, પણ તમે બે જગ્યાએ રેગ્યુલર હાજરી આપી છે એનો આ પ્રશ્ન છે. કિરણભાઈ ચૌધરી, તમે એમએ કર્યું છે કે એમકોમ કર્યું છે કે શું કર્યું છે એ જરા જણાવો, પરફેક્ટ માહિતી આપી શકું. બાકી તમે ડાયરેક્ટ પ્રશ્ન પૂછશો તો મને અંદાજ નહીં મળે, કારણ કે અમુક મિત્રો એમએ કર્યું છે એ પણ એક્સટર્નલ કર્યું છે, ને જો રેગ્યુલર બે જગ્યાએ રેગ્યુલર છે તો મિત્રો નહીં જ ગણાય, વેલિડ નહીં ગણાય, ફાઇનલ છે, બરાબર છે. તો મિત્રો આ તમામે તમામ પીડીએફ તમારે સેન્ડ કરી દીધી. કોઈને કોઈ પ્રશ્ન હોય તો અચૂક પૂછજો મિત્રો. હું તમારા પ્રશ્ન કિરણભાઈ ચૌધરી એમકોમ સર, મિત્ર એમકોમ જે તમે દર્શાવ્યું છે તમારા માટે થોડુંક બેનિફિટ છે. સંજયભાઈ રાજપૂત બેનિફિટ સારો છે, એમકોમ છે, પણ એમકોમ એક્સટર્નલ હોય તો મોટો ફાયદો થઈ જશે, કારણ કે એમકોમ એક્સટર્નલ થાય છે, બરાબર છે. હવે તમે ત્યાં રેગ્યુલર બતાવ્યું છે કે એક્સટર્નલ બતાવ્યું છે, આ જરા તમે કોમેન્ટ કરશો. સંજયભાઈ રાજપૂત, કિરણભાઈ ચૌધરી, તમારે મિત્રો કઈ તમે ડિગ્રી કરી છે, એમએ છે કે એમકોમ છે? સંજયભાઈ એમકોમ કર્યું છે. મેં તો બે હજાર બાવીસમાં પૂરું કર્યું છે. આ તો એક મારા મિત્રને પ્રશ્ન હતો. હા, તો તમારા મિત્રએ કયો ડિગ્રી કરી છે જરા જણાવશો તો તમારે તો મિત્ર કિરણભાઈ ફાઇનલ છે જ, બરાબર, તમારે કોઈ પ્રશ્ન નથી. પણ તમારા મિત્રએ કઈ ડિગ્રી કરી છે જરા એ બતાવશો તો એમને કદાચ માહિતી આપી શકીએ આપણે, બરાબર છે. ને પરફેક્ટ તદ્દન સાચી માહિતી હશે અમારી પાસેથી, તદ્દન સાચી માહિતી હશે, બરાબર છે. હું એક યુટ્યુબર તો કહી શકો તમે મિત્રો, બાકી હું પણ એક શિક્ષક જ છું, બરાબર છે. એટલે તમને તટસ્થ માહિતી આપીશું, તમારો જ વિભાગનો માણસ કહી શકાવ, બરાબર છે. એમએ કર્યું છે, એમએ એમએ એક્સટર્નલ હશે તો મિત્ર તમારે કોઈ તકલીફ નથી, કોઈ ચિંતા નહીં, તમારા ફાયદો જ છે કિરણભાઈ. એમએ વાળા માટે મિત્રો તકલીફ મોટી, એમએસસી વાળા મિત્રો, ગણિત વિજ્ઞાન વાળા મિત્રો માટે મોટી તકલીફ છે. મેં એમએસસી બીએડ કર્યું છે, બરાબર છે. નિકુલભાઈ બોલો, તમારે કોઈ પ્રશ્ન હોય તો.
પ્રશ્ન જણાવશો. તમારા પ્રશ્ન સોલ્યુશન માટે અમે લાઈવ થયા છીએ મિત્રો. મારે પણ શાળાની અંદર જવાનું થાય છે, પણ મિત્રો તમારો પ્રશ્નનો કોઈ સોલ્યુશન હોય તો પૂર્ણ કરી ને ત્યારબાદ હું શાળાએ નીકળું. કદાચ હાલ સ્ટુડિયો પર હતો, બરાબર છે? એજ્યુકેશન સ્ટુડિયો છે આપણો, એના પર હાજર હતો અને તમારા પ્રશ્નનો જવાબ હું લાઈવ ચેટનો કોમેન્ટ જોઈ રહ્યો છું એલઈડીની અંદર, બરાબર છે ને? કોઈનો કોઈ પ્રશ્ન હોય વ્યવસ્થિત તમારે મોટી સ્ક્રીનમાં, તમારી મોટા સ્ક્રીનમાં અમે તમારી લાઈવ ચેટ નિહાળી રહ્યા છીએ. પાર્થભાઈ પટેલ સર, આપ આપણે ના જઈએ ત્યાં તો કોઈ પ્રોબ્લેમ થાય? મિત્રો તમારે અચૂક હાજર રહેવાનું છે, કારણ કે રીટ છે, તમે ત્યાં નામ તમારું નીકળી શકે છે. તમારે હાજર તમારું નામ હોય તો સો ટકા હાજરી આપવાની થાય છે મિત્ર, કારણ કે કોર્ટની સુનાવણી છે, એમાં આપણે કશું ના કરી શકીએ. આપણે તટસ્થ ફરજિયાત હાજર રહેવાનું થાય મિત્રો. જેના મિત્રો નામ છે તમે જોઈ શકો છો, છસો સત્યાવીસ મિત્રોને બોલાયા છે, બરાબર છે? જેને કોઈ પ્રશ્ન છે, જેને રીટ કરી છે એમને બોલાયા છે, ફરજિયાત હાજર રહેવાનું. એમકોમ છે સર મારે. સંજયભાઈ એમકોમ એક્સટર્નલ છે મિત્ર તમારે? પ્લીઝ મારું નામ બોલો. નિકુલભાઈ તમારું નામ આપણે બોલીએ જ છીએ, બરાબર છે? નિકુલભાઈ તમારું નામ લિસ્ટમાં છે, એક્સટર્નલ રેગ્યુલર કરી છે મિત્ર. સંજયભાઈ રેગ્યુલર કરી છે તમે એમકોમ? હિરલ રાજકોર, શું કચ્છ ભરતી વિશે ક્વેશ્ચન પૂછી શકાય? સો ટકા મેડમ પૂછી શકાય. તમારા પ્રશ્ન જવાબ આપણે આપવા માટે અહીંયા બેઠા જ છીએ, બરાબર છે? થોડો સમય મિત્રો ઓછો છે, બહુ ઝડપી પ્રશ્ન પૂછજો, કારણ કે મારે હજી થોડુંક બહાર જવાનું છે, શાળામાં જવાનું છે. થોડોક તમારો પ્રશ્ન ઝડપી પૂછજો, કારણ કે મિત્રો સમયના અભાવના કારણે હવે સાંજે લાઈવ આવીશું, કદાચ કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, બરાબર છે? કારણ કે બાળકોનો હિત અમે વિચારીને ભણાવવા જઈએ છીએ, તમે ઝડપીમાં ઝડપી નોકરી આવો અને શિક્ષણ સ્તર સુધારો એવી અપેક્ષા. સંજયભાઈ રાજપૂત થોડીક તકલીફ રહેશે. હવે હવે હાઈકોર્ટ શું કહે છે બધા મિત્રો, કારણ કે સરકારે તમારી જરૂર તો છે જ, બરાબર છે? સરકારે જ્ઞાન સહાયક બંને જગ્યાએ હાજર કર્યા, પણ પચાસ ટકા ચાન્સ કરો સંજયભાઈ. ફાઇનલ હવે હું તમને ના કહી શકું, કારણ કે હાઈકોર્ટનો નિર્ણય છે, બરાબર છે? એટલે સંજયભાઈ રેગ્યુલર બતાવ્યું છે તો કદાચ બહુ તકલીફ જેવું છે, બરાબર છે? બે જગ્યાએ એક સાથે તમે હાજર કઈ રીતે રહ્યા એનો પ્રશ્ન થશે. આવો પ્રશ્ન તમને હાઈકોર્ટ પૂછશે કદાચ, તો તમારે જવાબ આપવા માટે તત્પર રહેવું, તમારે જવાબ હવે શોધી લેવા, બરાબર છે? એના માટે પણ આપણે લાઈવ થશું મિત્રો. સર મારે છ થી આઠમાં સંસ્કૃત ઓપન કેટેગરીમાં ફિમેલ સાસઠ પોઈન્ટ બત્રીસ મેરિટ છે, કચ્છમાં મેરિટમાં નામ આવી શકે? બેન તમારે આ જો આ સુનાવણી મિત્રો ચાલુ છે, આ પતી જાય તમારું નામ ફાઇનલ ત્યાં, બરાબર છે? આ ભરતી પતી જાય તો કઈ વાંધો નથી. જો આ ભરતી ચાલુ હશે ને પેલી ભરતી આવશે, બે એક સાથે આવશે તો તકલીફ થવાની છે. પણ જો ભરતી પત્યા પછી મિત્રો તમારે તકલીફ નથી બેન.
પાર્થભાઈ, પણ સર પુરાવા લઈ શકીએ તેમ નથી, અમે બહુ દૂર નોકરી કરીએ છીએ. મિત્રો, પ્રશ્ન રહેવાનો છે, થોડુંક એડજસ્ટમેન્ટ કરજો. સની પટેલ, મારા એક મિત્રને કોલેજ ટાઈમ મોર્નિંગ હતો અને બારથી છ હતો તો ચાલે? મિત્ર, હવે કોલેજનું અંતર કેટલું છે એ વાત પૂછવામાં ત્યાં આવશે ને ત્યાં તમારે બહુ ધારદાર જવાબ આપવો પડશે, બરાબર? અંતર પૂછશે ને તમારે ત્યાં ધારદાર જવાબ આપવો પડશે તમા તો તમારે ફાયદો થઈ શકે છે. અંતર હવે કેટલું છે ત્યાં કોલેજનું ને તમારા નોકરીનું અંતર કેટલું છે તમારે ખાસ ચેક કરવાનું થાય છે. Thank you sir આટલી ઇન્ફોર્મેશન આપવા માટે. મિત્રો, સંજયભાઈ રાજપૂત, ઇન્ફોર્મેશન માટે અમે તમારા માટે ઉપસ્થિત થયા જ છીએ, એના માટે જ અમે છીએ, બરાબર છે? તમારા માટે જ છીએ, તમારા વિભાગમાંથી જ આવીએ છીએ. તમે હવે આવવાના, અમે આવી ગયા છીએ, બરાબર છે? મેરિટ ઓછું રહેશે છ થી આઠમાં, સો સાયન્સમાં સિત્તેર પોઈન્ટ ત્રેપન. હા મિત્રો, સો સિત્તેર પોઈન્ટ ત્રેપન વાંધો નહીં આવે, સિત્તેર ઉપર વાળે વાંધો આવશે નહીં. ચલો મિત્રો, કોઈને કોઈ પ્રશ્ન ના હોય તો આપણે આટલા સુધી રાખીએ છીએ. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો તમે પ્રથમ વખત જોઈ રહ્યા હોય તો મિત્રો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. સર, આપના માટે કઈ ભરતી ફર્સ્ટ રહેશે? બેન, હવે આ રેટ પરથી નક્કી થશે કે લગભગ સામાન્ય ભરતી પહેલા રહેશે, કારણ કે જો કચ્છ ભરતી પહેલા થાય તો બહુ મોટી સમસ્યા થાય એમ છે અમુક મિત્રોને. એટલે જો સામાન્ય ભરતી પહેલા થાય તો ફાયદો થશે ને, લગભગ સામાન્ય ભરતી પહેલા રહેશે તો હિરલબેન તમારે ફાયદો છે, બરાબર? સામાન્ય જ પહેલા રહેશે મારા મંતવ્ય પ્રમાણે, બરાબર છે? ઉપર અપડેટ પ્રમાણે આપણે સામાન્ય પહેલા રહેશે. આ રેટ પતી જશે એટલે ફાઇનલ પહેલી સામાન્ય લેવરાઈ જશે. હું એસટી દસમાં ભણું છું, હું પાસ થવું પછી શું કરવું? બેન, હજી તમે ધોરણ દસમાં ભણો છો, અમારી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળા સર્ચ મારજો, એની અંદર તમને માહિતી મળશે, એ વિભાગની માહિતી અમે તમે ત્યાં આપીશું, બરાબર છે? દસમાની અંદર આ દસમા પછી તમારે કેટલા પર્સન્ટેજ આવ્યા છે લાઈવની અંદર આપણે વાત કરીશું, પછી ચર્ચા કરીશું. સની પટેલ, ડિસ્ટન્સ પંદર કિલોમીટર. મિત્ર, તમારા માટે મોટો ફાયદો. સનીભાઈ પટેલ, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પંદર કિલોમીટર માટે તમે કહેજો કે આ રીતે હું અપડાઉન કરતો હતો, બાઇક હતું, ગાડી હતી, બહુ સારી માહિતી આપી દેજો. સનીભાઈ પટેલ, તમારા બહુ મોટો ફાયદો છે, તમને સો ટકા ચાન્સીસ રહેશે. Hiral Rajgor, thank you sir. Okay ma'am, તમે બહુ ઝડપા ઝડપા મેડમ બની જાઓ, બહુ ઝડપમાં છોકરા સારું ભણાવો એવી અપેક્ષા. Nikul gamer, bye. Okay, thank you મિત્ર, બાય બાય બાય. ચલો મિત્રો, ફરી મળીશું. તો આપણે બાય કરતા પહેલા ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયોને લાઈક કરતા જજો, બરાબર છે? તો આપણે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ચલો, કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. તમામ મિત્રો લાઈવ છે એ બધા બધા મિત્રો અચૂક ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો મિત્રો, ખાસ વિનંતી, બરાબર છે? અને તમે પણ મારા જેમ શિક્ષક બની અને ઝડપમાં ઝડપ નોકરી મળે એવી અપેક્ષા, એવી ભગવાનને મારા તરફથી પ્રાર્થના, બરાબર છે?
અને તમે પણ બીજા મિત્રોને સજેશન કરી શકો, માહિતી આપી શકો, એવી પણ તમારે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિડીયો અચૂક લાઈક કરજો મિત્રો. શિક્ષક તરીકે બરાબર છે. દેખો મિત્રો, થોડોક શરીરની અંદર પ્રોબ્લેમ છે તો હું તમને લાઈવ આવીને માહિતી આપું છું, બરાબર છે, સારી અપડેટ આપું છું, એટલે વિડીયો અચૂક લાઈક કરજો. Jitendra Patel thank you sir, thank you મિત્ર, તમે પણ ઝડપમાં ઝડપ નોકરી મળે. Hiral Rajgor thank you so much, thank you madam Hiralben. ચલો મિત્રો, હવે આપણે આટલા સુધી રાખીએ. ઓકે, તો મિત્રો આપણે આટલા સુધી રાખીએ છીએ, બરાબર છે. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. એમાં આવી અને મિત્રો તમારા મિત્રો સુધી ખાસ વિડીયોને શેર કરજો. અહીંયા બહુ ફાસ્ટ કરીએ છીએ તો તકલીફ પડતી છે કદાચ, પણ તમને કદાચ મેન પોઈન્ટ બતાવી દઉં એટલે વાંધો ના આવે. દેખો મિત્રો, આ તમે મેન પોઈન્ટ આપણો આવે છે, બરાબર છે. ચલો મિત્રો, બધા મિત્રો લાઈવ છો, માફી માગું છું કારણ કે મારે ફરી મળીશું સાંજે. આવજો, જય હિન્દ.